મારી ધીજા માથે આવી કોઈ મારા આવી કોઈ મારા એ નામના આહુડા પાડે મન આય મન સતિયા ગાંડાની મેલડીને ગમે નહીં. બતાવો બતાવો ઈ આય કોરડાના પાદરમાં મન માળવાળી મેલડીને દુખિયા બતાવો. એ તમારો દુનિયાનો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે, મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આપો, સંતાન નહીં થાય, સંતાનની પ્રાપ્તિ નથી. પણ એકદાણ માળના મંડાળના જુગ જાડવા જોઈ લેજો ભાઈ. મારા દેવી પૂજકના ડમડાનું ધર્મ છે, અત્યારે જન્મ છે મારા સતિયા ગાંડાનું. અને એકદાણ માળના ઝાડવા જોવો અને મારી માળવાળી મેલડી મંડાણ માંડે, મેલડી મંડાણ માંડે. અને ભલા ભલા એ દુનિયાના ડોક્ટર તો ના પાડે, દુનિયાના સર્જન તો ના પાડે, પણ ભલા ભલા જો એ કોથળી વગરના જો દીકરા નવ નહીં ને તેની તો મને માળના મંડાળની કાળી નાગણીને માને નહીં.
માડી જુગ જાય જુગના પાયા જાય, પણ મારા કોરડાના પાદરમાં મારી માળવાળી મેલડી કે મારા બોલ કોઈ દી જાવા જ નો દવ નો દવ. મારી તન વાલી લાગે એ મારી માળવાળી મેલડી ને કોરડાની જગ્યા મારા સતિયાના આય ગરીબાઈના વ્યવહાર મન મેલડીને બહુ વાલા લાગે. એ દુનિયાના તાળા કરાય, માણાના તાળા કરાય ભાઈ, પણ મારા કોરડાના પાદરની મારી પાસે મારી સતિયા ભુવાની મારી માળવાળી મેલડીનો સાળો ન હોય હો. અને જો મંડાઈ જાય ને અને ભલામણા જો વિધાતાના લેખ નો બદલી નાખે ને તો તો કોરડાના પાદરની મારી પાસે બેઠેલી મારી માળના મંડાણની દેવી મેલડી નો હોય બાપ.
આ મોજા, આ ભુવા, આજ ઘણા ઘણા વર્ષોના એ વાણા વિયા ગયા, ઈ વાડી માવું મેલડી બેઠી બેઠી. આજ મારા દ્વાર સુધી આવે કોઈ એકલો નો કકળાટ પડે, મન સતિયા ગાંડાની મેલડીને ગમે નહીં. જગત માથે મેલડી છે હો, કારણ કે બહુ દયાળુ માં છે ભાઈ. જાહેરની માલપા જગતમાં માં બોલે છે. અત્યારે સોશિયલ મીડિયા છે, પણ અત્યારે દુનિયા એમ કે છે કે મેલડી ખોટી છે, દાણા ખોટા છે, ભુવા ખોટા છે. પણ હું તો એમ કઉ છું કે એકદાન કોરડાના પાદરની માલપા વિયા જાજો ભાઈ. વાડીની માલપા જગદંબા બેઠી છે, મારી માળવાળી મેલડીઓ. ગરીબનું માવતર છે, નોધારાનો આધાર છે. અને ભલામણા એ કોરડાના પાદરની માલપા સેવકોની સિંહણ બનીને મેલડી બેઠી છે. એની જગ્યાની માલપા જઈ અને ખાલી ત્રણ વાર બોલજે કે આ માળવાળી મેલડી બેઠી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય અને ત્રીજી વાર બોલવા જા નો જા, એ પેલા તો તારા જીભના ટેરવે નો બેહી જાવ ને ત્યારે જો મારા સતિયા ગાંડાના વ્યવહારમાં મને મેલડીને ખોટ બેહેવો, મેલડીને ખોટ બેહેવો.
આવે રે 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 રે
આ સાવડા, આ સાવડા, આ સાવડા.
આવે એક દી મારા એ માળના મંડાણની દેવી દેવી મારી કોરડાની જગ્યા માથે માથે એ કોઈ દુખીયો માણા આવી કરે મારી કોરડાના પાદરમાં મને વાડીની માલપા મને મેલડી ટકોરો કરે ને, અને ભલામણા મારી મેલડીનો તાવડો માંડ્યો હોય અને જો એ તાવડે તેથી હવા વેતની નાકણી બની અને જો લડાપો ન માંડું ને તો તો સતિયાના ગરીબાઈની માલપા મળેલી મારી કોરડાના પાદરમાં માળના મંડાણની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
રવા દે રવા દે મારા આય સતિયા મન મધરી રાતે મન દીવીને ટકોરો કરાય નહીં. આજ તારી આંખનું આવેલું આહુરું પાપણે આવેલું જો આ દુનિયાના એ દુઃખને હાકી નો મૂકું તેદી મન કોરડાના પાદરમાં મન માળના મંડાળની કાળી નાગણીને કોણ માને માને માને.
મારી હું ગરીબ, આ મારો બાપ ગરીબ, પણ મારા સતિયાના આ ભાગલે મળેલી મારી માળવાળી મેલડી ગરીબ નથી માં. મારી જગતના તોલે નહીં, ના તોલે નહીં, માળા ના બોલે નહીં, ના બોલે નહીં, પણ મારી માળવાળી એક તારા બોલ માથે આ તારો સતિયો ગાંડો ઊભો રહી જાય, રહી જાય, રહી જાય. જય માળવાળી મેલડી, જય માળવાળી મેલડી.
મારી આ દુનિયા, એ દુનિયા જાકારા દે મળિયા જગત મને મેણા મારે મારે મારે. એ દુનિયાની મારી મેલડી છે હો, મારી મેલડી છે હો. મારી તમારી જેવો માણા કદાચ એની પાસે જઈને રોવે ને તો સાંભળતા થોડીક વાર લાગે, સાંભળતા થોડીક વાર લાગે. મારી તમારી જેવો મારી તમારી જેવો માણા કદાચ એના દ્વાર સુધી જઈને કદાચ રોવે તો એને સાંભળતા થોડીક વાર લાગે. પણ કદાચ કોઈ મારી કળોય હોય, કોઈ મારી દીકરી હોય, અને કદાચ મારા દ્વાર સુધી આવી નહીં, પણ ભલામણા કદાચ પોતાના આંગણાની માલિપા કદાચ મને યાદ કરીને આહુડા પાડ્યા હોય અને કોરડાનો સીમાડો મેલી અને એના આંગણા સુધી જો એની ખબર લેવા ન જાવ ને ત્યારે જો મને કોઈના કકળાટે મને દેવીને ખોટ બેહેવો, દેવીને ખોટ બેહેવો.
એ મેલડી છે હું મેલડી કરી હું દે, મેલડીની તાકાત શું છે? મેલડીની તાકાત શું છે? મેલડી કરી હું દે, મેલડી કરી હું દે. ઈ તમારે જાણવું હોય તો એક જેને મેલડી મળી હોય એને પૂછી લેજો કે દુનિયાની માલપા મેલડી હું કરી દે, માલપા મેલડી હું કરી દે. એ જેને મેલડી મળી હોય એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી હું કરી દે. અને બીજું જાણવું હોય ને તો એકદાન જેને મેલડી અડી હોય એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી હું કરી દે ભાઈ, મેલડી હું કરી દે ભાઈ.
મારી જોજે જોજે જોજે
આ સાવડા, આ સાવડા.
મારી તારું નામ લઈ એક દી એ તારા વિશ્વાસુ મારી દુનિયા મારે ઢાવ્યા જાય વ્યા જાય જાય. આમોદ આય પણ મારી અન કડવો કાંટો વાગવા દેતી નહીં, દેતી નહીં મારી માળવાળી મેલડી. એ દુનિયાની મારી પાસે મારી માળવાળી બોલે હો ભાઈ, કે જગતના શોખની મારી પાસે કદાચ મારી મેલડીનું નામ લઈ અને મારું સેવક ગણ કદાચ દુનિયાની મારી પાસે વ્યા જાય, એ મુંબઈના ઝાપા સુધી વ્યા જાય અને ભલામણા દુઃખ પડે, દોયલી વેળા પડે, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે અને મને માળના મંડાણની દેવીની યાદ કરે ને, અને જો પારકા પાદરની મારી પાસે એક દી ભોમાંથી ભાલા ઉભા ન કરી દે તેથી જો મારી ટાઈગર મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
હે મારા ભેખને ખમાવો, હે મારા સેવકોને ખમા, હે મારી કળોયુને ખમાવો.
મા મા મા
રાવો દેવ, હું માલના મંડાણની કાળી નાગણી છું હો.
મા મા મા
હે એક ડંગડાની દેવ છું હો, એક વાઘરિયા વંશની ગાંડી મેલડી છું હો. હે એક સેવકોની સિંહણ છું. હે
મા મા
માલના મંડાણની દેવ છું હો. હે રાવળ દેવ ખમા બોલું હો. હે આ તીરાજ ખમા બોલે હો. હે દેવ, જગતની દેવને હવન થાય હો. જગતની દેવ હવન લે. હે રવિવારનો દાડો ઉગે એટલે દેવ ઉકળતા તાવડા પીવું છું. અત્યારે જગ જાહેર ઈ મેલડી છું.
મા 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 મા
હે હે ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, વિરોધ કરવા વાળે દેવ નથી, પણ જગતની માલપા કોઈ પાવર વાળો હોય ને કોઈ મૂછે લીંબુ લટકતા હોય અને કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય ને મેલડી ભુવા ન હોય, ખેલ હોય, કેમિકલ સોંપડેલું હોય, એને કોરડા પાદરમાં હામું વીવું આવવાનું હોય. હે રવિવારનો દી ઉગે એટલે ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું હોય. અને ભલામણા કોઈ પાવર વાળો હોય ને આમાં બે ઈ કે એવા આંકડા નો પાડું ને ઈ કે એવી મેલડી નો દેખાડું મને માળ વળે ખોટ લાગે.
મામા
હે રાવળ દેવ, જગ જાહેર ધૂણું છું ને દુનિયા વસાળે ધૂણું છું ને અત્યારે મેળો લઈને બેહું છું હોય. અને એવું જાહેર બોલું છું કે ભલામણા દુનિયાની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને, એને મારી જગ્યા મોકલો છો, બબે નો આપું તો મને માળ વળે ખોટું લાગી જાય હો.
મામા
વિદેશની ધરતીમાં ટેસ્ટિંગ કરવા બેઠા તેથી તતણ દઈને બેહી ગઈ છું, ઈ મેલડી શું હોય.
મા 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 મા
જય હો.
હે દેવ, એક કળોયનો ગાંડો કકળાટ છું હો. બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
જે હોય મારી.
હે દેવ, જગત એમ કે મેલડી ન હોય એને જાહેર કઉ છું કે એની કોડા વ્યુ આવવાનું. આ રાત છે, રાતે તારોડિયું દેખાય, ટેસ્ટિંગ કરવા બેહેન જગ જાહેર મેલાવડામાં ધોળા દીએ તારોડિયા નો દેખાડું વાઘરીની દેવ મટી જાવ હો.
મારી કોઈ કળોય આંખમાંથી આહુડું પાડે, મન ગમે નહીં, મન ગમે નહીં, મન સતિયાની દેવી ને ગમે નહીં. એ કોઈ દીકરી રોવે, કોઈ કળોય રોવે, અને જો દુનિયાની માલપા જો કળોયની વારે નો ચડી જાય ને તો તો એ વાડીની માલપા બેઠેલી મારી માળ વાળી મેલડી નો હોય બા, નો હોય બા. મોજ.
પોતાના ઘરના આંગણાની માલિકા ઊભી ઊભી મારી તાય મારી કળોઈ કકળાટ કરે મન માળના મડાળની કાળી નાગણીને મંદિરમાં હોરવે નહીં. રવા દે રવા દે મારી આય કળોઈ મન મેલડીને દીકરીનો કકળાટ ગમે નહીં. રવા દે બાપ, રવા દે બાપ. એ દુનિયાની માલપા કોઈનો કકળાટ મને મેલડીને ગમે હે નહીં, મને મેલડીને ગમે હે નહીં. અને તારી આંખમાંની હોશિયાળું આહુડું પડે, અને મારી દીકરી જો દુનિયા ગાંડી નો કરું ને ત્યારે જો મને સતિયા ગાંડાની મને માળવાળી કાળી નાગણીને ખોટ બેહે હો.
હવે એકલી મારા માળના મંડાણની દેવી, મારા એ સતિયા ગાનાનો વ્યવહાર મારી સિંહણ મેલડી આવે. જોજે મારી મેલડી કોકદી પારકા ગામના પાદર આવે, તારા ગાડાને શેતરતી મારી માળવાળી મેલડી. બાબા હો, આ મોજ.
મારી કાળી રે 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 મારી આજે કાળી અંધારી રાતી મારા ધારી રાતી મારા એ કોઈના કરમે લખાણી પડી કાળી ધારી રાતમાં અજવાળા કરવા આવશે મારી મેલડી.
મન મધરી રાત મને મન મધરી રાત મન ઉજેલી નાગણીને ટપોરો નો કરાય મન માળના બંડાળની દેવીને. મારી વાડીમાં કોઈ દુખીઓ માણા રોવે, મને જોયું જાય નહીં, મને સતિયાની માતાને જરાય જોયું જાય નહીં, મને મેલડીને જોયું જાય ન.
હોવા દેલે એ મન મધરી રાતે મન દીવીને ટકોરા ગમે નહીં ગમે નહીં. એ બ્રાહ્મણ.